પાંચ ગામ શ્રી બેતાલીસ કડવા પાટીદાર સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા સાતમો શતાબ્દી સમૂહ લગ્નોત્સવ આયોજન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના સિદ્ધપુરના સુજાણપુરમાં આજે સાતમો શતાબ્દી સમૂહ લગ્નોત્સવ યોજાયો. દસ નવયુગલો લગ્ન ગ્રંથિમાં જોડાઈને પ્રભુતામાં પગલાં પાડ્યા. પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના સુજાણપુર ગામમાં આજે પાંચ ગામ શ્રી બેતાલીસ કડવા પાટીદાર સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા આયોજિત સાતમો શતાબ્દી સમૂહ લગ્નોત્સવ આજ રોજ આયોજન કરવામાં આવ્યું, જેમાં દસ નવયુગલો લગ્ન ગ્રંથિમાં જોડાઈને પ્રભુતામાં પગલાં પાડ્યા. સુજાણપુરાના પાટીદાર અગ્રણી દશરથભાઈ ઈશ્વરભાઈ પટેલના જણાવ્યા મુજબ ગણેશપુરા, માધુપુરા, નંદોત્રી, ઉમરુ તથા સુજાનપુર ગામ દ્વારા સંકલિત પાંચ ગામ શ્રી બેતાલીસ કડવા પાટીદાર સમાજની સમૂહ લગ્ન સમિતિ દ્વારા ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના દસ યુગલોને લગ્નની નોંધણી કરાવી લગ્ન ગ્રંથિમાં જોડાઈને પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આજ રોજ સાતમા શતાબ્દી સમૂહ લગ્નોત્સવ ઉત્સવનો તમામ ખર્ચ અ ની પટેલ ઈશ્વરભાઈ જેઠીદાસ બાળવોત પરિવાર દ્વારા ઉઠાવવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્નમાં દસ નવયુગલો લગ્નગ્રંથિથી જોડાયા હતા, તે તેમને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓની સુકનવંતી ભેટ પણ આપવામાં આવશે. આ સમૂહ લગ્નમાં સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, સિદ્ધપુર એપીએમસીના ચેરમેન વિષ્ણુભાઈ પટેલ સહિત સમાજના આગેવાનો તેમજ અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને દસ નવયુગલોને આશીર્વાદ પાઠવ્યા હતા. અહેવાલ વિપુલ ભોઈ, પાટણ, સિદ્ધપુર.
પુર ગામે પાટીદાર સમાજનો આ સાતમા સમૂહ લગ્નમાં ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો. અમારા દશરથભાઈ પટેલ સાહેબે અમને નિમંત્રિત કર્યા અને જે દીકરીઓ પ્રભુતામાં પગલાં મૂક્યા છે એમને પરમ કૃપાળુ પરમાત્માને, સદારામ બાપાને, સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરું કે એમનું જીવન નિરોગી રહે, તંદુરસ્ત રહે, હર્યું ફર્યું રહે અને હંમેશા માટે એમના જીવનમાં અલગ પ્રકારનો સૂર ઊભો થાય અને લોકોની વચ્ચે લોકોની સેવા કરે. અને સમૂહ લગ્નમાં જે એમને જે સમૂહ લગ્નમાં જે નોંધણી કરી અને જે લગ્ન કરી અને સમાજમાં જે ઉમદું ઉદાહરણ પૂરું પાડ્યું છે અને બીજા સમાજમાં પણ આ પાટીદાર સમાજના અન્ય લોકોને પણ હાકલ કરું છું કે સમૂહ લગ્નમાં એમના લગ્ન કરી અને ખર્ચ ઉપર કાબુ મૂકે અને દીકરીઓને પ્રોત્સાહિત કરે એવા દીકરીઓને પણ આશીર્વાદ આપું છું.
ભોજનશાળા ચાલુ થઈ ગઈ છે, તો ભોજન પ્રસાદ માટે તમામ મહેમાન.
આજના તબક્કે મને બોલાવી મારું સ્વાગત કર્યું એ બદલ પાટીદાર સમાજનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
આજરોજ સુજાણપુર મુકામે બેતાલીસ કડવા પાટીદાર સમાજનો આજે સાતમો સમૂહ લગ્ન સંપન્ન થઈ રહ્યો છે, જેની અંદર મારા ફાધર, મારા મધરના નામથી આજે અને આના મુખ્ય દાતા તરીકે અમે આ સેવા કરી છે. આ સાથે આ આખા જ કાર્યક્રમનું જે મુખ્ય સંચાલન અમારા સગાવાલા એવા ભાઈ કીર્તિદાસ પોતે કે કે પટેલ, એમને આ રાત દાડો પછી અને આવડો મોટો સરસ પ્રોગ્રામ ઉપસ્થિત કર્યો છે. દીકરીઓને હું આજ આ પ્રસંગે તમામ દીકરીઓને આશીર્વાદ પાઠવું છું અને એમનું જીવન નિરોગી રહે, એમનું જીવન બહુ સુખમય જાય એવી શુભ પ્રાર્થના કરું છું. આ સાથે મારા મિત્ર ચંદનજીભાઈ માજી ધારાસભ્ય પણ પોતે ઉપસ્થિત અને અહીં આશીર્વાદ આપવા માટે પધાર્યા છે, એટલે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજના આ પ્રોગ્રામમાં પધારેલ તમામ મહેમાનો અને આમંત્રિતોનું હું હાર્દિક સ્વાગત કરું છું.